નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે તમામે તમામ ખેડૂતો, મધ્યમ વર્ગના લોકો, ગરીબો તમામ માટે આજે ભૂપેન્દ્ર પટેલની સૌથી મોટી ખુશખબર આવી ગઈ છે. આજના ત્રણ મોટા સમાચાર આવી ગયા છે. ત્રણે ત્રણ એક સાથે સમાચાર આજના વિડીયોમાં જાણીશું. રબારી સમાજ માટે પણ ભૂપેન્દ્ર પટેલનો સૌથી મોટો નિર્ણય, ખુશખબરી ભર્યા સમાચાર. તો એલપીજી સિલિન્ડર મોટો ઝટકો, ભાવમાં વધારો થઈ ગયો છે. તમામ ઘરેલું ગેસ ધારકો સાવધાન, મોટા સમાચાર. ખેડૂતોને 9000 રૂપિયા મળશે, મોટો નિર્ણય સરકારના, મોટા સમાચાર. આજથી નવો કાયદો લાગુ થઈ ગયો છે. આખા દેશમાં કાયદો આજથી લાગુ. ડ્રોનની નવી સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. ફટાફટ તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલા મિત્રો, સમાચાર ઉપર નજર કરીએ તો આજે મોટો ઝટકો આવી ગયો છે. એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરી નાખવામાં આવ્યો છે. આપણે ઘરે જે 14 કિલોનો ગેસ સિલિન્ડર વાપરીએ છીએ એના ભાવમાં વધારો ઝીકી નાખવામાં આવ્યો છે. એલપીજી સિલિન્ડરના ભાવમાં હવે 50 રૂપિયાનો વધારો કર્યો છે. જે આપણે 14 કિલોનો ઘરેલું ગેસ સિલિન્ડર વાપરીએ છીએ એમાં 50 રૂપિયાનો વધારો થઈ ગયો છે. હમણાં હમણાં ઘણા સમયથી 19 કિલોનો જે કોમર્શિયલ સિલિન્ડર આવે છે એના ભાવમાં જ વધઘટ થતી હતી. જે ઘરેલું સિલિન્ડરમાં કોઈ વધઘટ જોવા મળતી નહોતી, પરંતુ હવે આ મહિનાની અંદર 50 રૂપિયાનો વધારો 14 કિલોનો ઘરેલા ગેસ સિલિન્ડરમાં કરવામાં આવ્યો છે. હવે આને ધ્યાને રાખીને આપણે જે 803 રૂપિયાનો સિલિન્ડર આવતો તો હવે તમારે 50 રૂપિયા વધુ દેવાના છે, એટલે 853 રૂપિયા ચૂકવવાના રહેશે. અને આની સાથે સાથે જે ઉજ્જવલા યોજનાના જે ઉજ્જવલાના લાભાર્થી છે એને જે 503 રૂપિયામાં સિલિન્ડર મળતો તો એના બદલે હવે 553 રૂપિયામાં મળશે. આમ જે 14 કિલોનો સિલિન્ડર છે એ ઉજ્જવલા યોજનાના લાભાર્થી હોય કે પછી એ સિવાયના લાભાર્થી, તમામ લોકો માટે હવે 50 રૂપિયાનો વધારો ઝીકી નાખવામાં આવ્યો છે. તો એલપીજી સિલિન્ડરમાં ઝટકો આપી દેવામાં આવ્યો છે. તો આ તરફ મિત્રો, ખેડૂતો, મધ્યમ વર્ગના લોકો, ગરીબો તમામ માટે ભૂપેન્દ્ર પટેલનો સૌથી મોટો નિર્ણય આવી ગયો છે. ગુજરાતના તમામે તમામ મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના રાજ્યમાં સુશાસન અને સરળીકરણ માટેના કલ્યાણકારી મહેસૂલ નિર્ણયો લેવામાં આવ્યા છે. તો શું નિર્ણય લેવામાં આવ્યો છે તમામ મિત્રો, ગુજરાતના તમામે તમામ મિત્રો જાણી લેજો.
હવે સમગ્ર રાજ્યમાં જેટલા પણ ગ્રામ્ય વિસ્તારની અંદર આવતા હોય તમામ વિસ્તારો, નગરપાલિકા આવતી હોય એ નગરપાલિકા વિસ્તારના તમામે તમામ વિસ્તારોની જે જમીન છે એ ખેતી હેતુ માટે ધારણ કરેલ તમામે તમામ નવી જમીન, અવિભાજ્ય જમીન અને પ્રતિબંધિત સરળની જમીનો હવેથી જૂની શરતમાં ગણવામાં આવશે. તો હવે એવી તમામ જમીનો જે ગ્રામ્ય વિસ્તારની અંદર આવતી હોય, નગરપાલિકા વિસ્તારમાં આવતી હોય, એને જૂની શરતમાં ગણવામાં આવશે. તેથી હવે બિન ખેતી પ્રક્રિયામાં જમીન ધારકને જમીનનું મહેસૂલી પ્રમાણપત્ર ઝડપથી આપી દેવામાં આવશે. ખાતેદારે બિન ખેતી માટે જેવી અરજી કરે છે, પોતાની ખેતીની જમીનને વેચવી છે, બિન ખેતીમાં કરવી હોય તો માત્ર અરજી કર્યાના 10 દિવસની અંદર એને ના વાંધાનું સર્ટિફિકેટ એટલે એને આપી દેવામાં આવશે. તો હવે બિન ખેતીની અરજી માત્ર 10 દિવસમાં સ્વીકારી નાખવામાં આવશે અને 10 દિવસમાં જ એને આપી નાખવામાં આવશે. તો રાજ્યમાં ખેતીની જમીનના વેચાણ કિસ્સામાં નોંધ મંજૂર અને પ્રીમિયમ અને એની પરવાનગી કાર્યવાહી ખૂબ જ સરળ બની જવાની છે. હવે ખેડૂતોએ પ્રીમિયમ પણ ભરવું પડશે નહીં. તો આનાથી જ ખેડૂતોને ખેતી માટે અથવા તો બિન ખેતી હેતુ માટે શરત ફેર કરવી હોય, જમીનની શરત ફેર કરવી હોય તો ભરવાપાત્ર પ્રીમિયમમાંથી પણ મુક્તિ મળી જશે. જૂની શરતની જમીનો લાગુ થઈ જશે. એટલે ખેડૂતોએ જ્યારે શરત ફેર કરવી હોય તો પણ કોઈ પ્રકારનું પ્રીમિયમ હવે ભરવાનું નથી. પહેલાં જ્યારે તમારે શરત ફેર કરવી હતી અથવા તો તબદીલ કરવી હતી ત્યારે તમારે ખેડૂતોએ પ્રીમિયમ ભરવું પડતું હતું અને પહેલાં પૂર્વ મંજૂરી પણ લેવી પડતી હતી. પરંતુ હવે આ કોઈ પ્રકારની ઝંઝટ હવે ખેડૂત મિત્રો હોય કે મધ્યમ વર્ગના લોકો હોય, પોતાની જમીન સાથે જ્યારે પણ તમે શરત ફેર કરો છો હવે તમારે કોઈ પ્રીમિયમ ભરવાનું નથી. અને જેવું તમે શરત ફેર કરો છો, જે ખેતીની જમીન હોય બિન ખેતીમાં ફેરવું હોય તો અરજી કરશો એના 10 દિવસની અંદર એને આપી દેવામાં આવશે. કોઈ લાંબી ઝંઝટ હવે કરવાની નથી. આવી જમીનો મામલદાર જમીનને જૂની શરતમાં ફેરવવા માટે સ્વમેળે નોંધ પાડવાની રહેશે. તો ખેડૂતો, મધ્યમ વર્ગના તમામ લોકો, ગરીબો માટેના સૌથી મોટા સમાચાર. ભૂપેન્દ્ર પટેલે હવે જૂની શરતની જમીનો લાગુ કરી નાખી છે. જમીનો માટે આ સૌથી મોટો નિર્ણય હતો, પરંતુ એક નોંધ રાખજો, તમામ મિત્રો ધ્યાન રાખજો કે આ કોના માટે છે. એવા લોકો કે જે ગ્રામ્ય વિસ્તારની જમીન ધરાવતા હોય અને નગરપાલિકા વિસ્તારની અંદર જમીન ધરાવતા હોય એવા લોકો માટે જ આ નિર્ણય છે. જો કે જેટલી પણ મહાનગરપાલિકાઓ હેઠળ આવતા હોય તમામ વિસ્તારો, શહેરી સત્તામંડળના વિસ્તારો, આ સિવાય ભાવનગર, જામનગર, જુનાગઢ વિસ્તારના વિકાસ મંડળ હેઠળ આવતા હોય તમામ વિસ્તારો, આ વિસ્તારોને આ નિયમ લાગુ પડતો નથી. તો તમામ મિત્રોએ આ નોંધ પણ રાખવી છે. તમામ મિત્રો માટેના સમાચાર છે. આ સિવાયના જેટલા પણ ગ્રામ્ય વિસ્તારો અને નગરપાલિકા વિસ્તારો છે એની જમીનોને જૂની શરતની જમીનોમાં ગણવામાં આવશે. તો ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર તમારા તમામે તમામ મિત્રોને મોકલી દેજો, જેથી તમારા મિત્રોને જો તબદીલ કરવી હોય, જૂની શરતમાં ફેરવવી હોય અથવા તો તમારે શરત ફેર કરવી હોય, એના માટેના સૌથી મોટા સમાચાર તમારા તમામ મિત્રોને મળી જાય એ માટે અત્યારે ને અત્યારે આ વિડીયોને ફટાફટ તમારા મિત્રો સુધી મોકલી દેજો. અને આની સાથે સાથે ભૂપેન્દ્ર પટેલનો આજનો બીજો મોટો નિર્ણય તમામ મિત્રો માટે, રબારી સમાજના મિત્રો માટે આ મોટી ખુશખબર આવી ગઈ છે. અમદાવાદની અંદર જેટલા પણ રબારી સમાજના લોકો રહે છે, રબારી વસાહતોમાં રહે છે, એને લઈને હવે ભૂપેન્દ્ર સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરમાં જે અમદાવાદ શહેરમાં ચાર પ્રકારની ચાર રબારી વસાહતોને કાયમી માલિકી હક આપવામાં આવશે. રાજ્ય સરકાર કોર્પોરેશન સાથે મળીને જમીન બજાર ભાવને બદલે રાહત દરે વેચાણ પ્લોટથી જમીન આપવામાં આવશે. તો રબારી સમાજની જે રબારી વસાહતો રહે છે એને જમીન બજારના ભાવને બદલે રાહત દરે આપવામાં આવશે. મોટા સમાચાર છે. કોર્પોરેશનને ઠરાવ પસાર કરીને જંત્રીના 50% દરે જમીન આપવા માટે રજૂઆત કરી હતી, એ રજૂઆતને સરકારે સ્વીકારી લીધી છે. એટલે હવે સરકારે નિર્ણય લીધો છે કે પ્રવર્તમાન જંત્રી એટલે અત્યારે જે જંત્રી હશે એના 15%ના દરે પ્લોટ આપવામાં આવશે. જેટલા પણ રબારી સમાજના રબારી વસાહતો રહે છે એને માત્ર જંત્રીના 15%ના દરે પ્લોટ આપવામાં આવશે. અને આ પરિપત્રની તારીખ ફાળવણીના હુકમથી 6 મહિનામાં રકમ ભરવાની રહેશે. જે તમારી ફાળવણીનો હુકમ થાય એના 6 મહિનામાં તમારે રકમ ભરવાની છે. તેમજ મૂળ ફાળવણીના વારસદારના ટ્રાન્સફર ફી પેટે 1000 રૂપિયા પણ આપવાના રહેશે. વારસદાર સિવાયના લોકોએ જરૂરી પુરાવા આપીને 20,000 રૂપિયા ટ્રાન્સફર ફી કરવી પડશે. અને ઉલ્લેખનીય છે કે 10 વર્ષ સુધી આ પ્લોટનું વેચાણ કોઈ અન્યને કરી શકશે નહીં. તો રબારી સમાજના લોકો માટે સૌથી મોટા નિર્ણય છે. એમને જો જમીન ખરીદવી હોય અમદાવાદની અંદર તો એમને મોટી રાહત આપી દેવામાં આવી છે. એને જંત્રીના 15% દરે જ પ્લોટ આપી નાખવામાં આવશે. સૌથી મોટો નિર્ણય છે. પણ સાથે સાથે એવું પણ કીધું છે કે જો જમીન પ્લોટે આપવામાં આવે તો 10 વર્ષ સુધી આ પ્લોટનું વેચાણ એમણે કરવાનું નથી. રબારી સમાજના લોકો માટે આ મોટો નિર્ણય હતો. તો આ મિત્રો, આ તરફ આખા દેશની અંદર આજથી, આજે 8 તારીખ છે, 8 એપ્રિલ છે, તો આજથી જ વકફ સુધારો બિલ આખા દેશમાં લાગુ થઈ ગયું છે. કેન્દ્ર સરકારે વકફ સુધારા અધિનિયમ અંગે એક જાહેરનામું મિત્રો બહાર પાડી દીધું છે. અહીંયા તમે આ બિલ પણ જોઈ શકો છો. કેન્દ્ર સરકારનું કહેવું છે કે નવો વકફ કાયદો આજથી એટલે કે બુધવાર 8 એપ્રિલ 2025થી અમલમાં આવી જશે. તો આજે 8 તારીખ છે, આજથી જ વકફ સુધારો બિલ લાગુ થઈ જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ખેડૂતો માટે આવી ગયા છે, ખુશખબરી ભર્યા સમાચાર. હવે ખેડૂતોને 9000 રૂપિયા આપવાની જાહેરાત થઈ ગઈ છે. પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ ખેડૂતોને 6000 રૂપિયા વાર્ષિક રીતે સહાય આપવામાં આવે છે, પરંતુ હવે રાજસ્થાનની ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે એક જાહેરાત કરવામાં આવી છે કે રાજસ્થાનની અંદર હવે ખેડૂતોને રાજ્ય સરકાર તરફથી વધારાના 3000 રૂપિયા આપવામાં આવશે. એટલે ખેડૂતોને જે પીએમ કિસાન હેઠળ કેન્દ્ર સરકાર તરફથી 6000 રૂપિયા મળે છે, પરંતુ રાજસ્થાનની સરકાર અલગથી 3000 વધુ આપવામાં આવશે. એટલે રાજસ્થાનના લોકોને હવે પીએમ કિસાન યોજનામાં વાર્ષિક 9000 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. તો રાજસ્થાનના ખેડૂતો માટે ખૂબ મોટા સમાચાર છે. રાજસ્થાનમાં ભાજપની સરકાર બની છે, ભાજપ સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો શું મિત્રો ગુજરાતની અંદર પણ રાજ્ય સરકાર દ્વારા 3000 રૂપિયા વધુમાં આપવા જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં મિત્રો તમારો પ્રતિભાવ, તમારી કોમેન્ટ જરૂરથી કરજો. ત્યાર પછીના મિત્રો આ તરફ ધોરણ 10 અને ધોરણ 12ના પરિણામને લઈને એક મોટા સમાચાર આવી ગયા છે. ગાંધીનગરથી એક મોટા સમાચાર આવી ગયા છે કે ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં 15 એપ્રિલ પછી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થાય એવી સંભાવના છે. આ સાથે એપ્રિલના અંતિમ સપ્તાહમાં 12 સામાન્ય પ્રવાહનું પરિણામ આવે એવી શક્યતા છે અને મે મહિનાની શરૂઆત થાય ત્યારે ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ આવશે એવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. તો ગાંધીનગરથી ઉડતા ઉડતા સમાચાર આવ્યા છે. તો આ તરફ મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ એક મોટી આગાહી આવી ગઈ છે. તાજેતરમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે આખા અઠવાડિયા સુધી ઓછામાં ઓછા 10 રાજ્યોમાં ગરમીનું મોજું ચાલુ રહી શકે છે. આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગે સંકેતો આપ્યો છે કે 9 અને 10 એપ્રિલે પહાડી રાજ્યોમાં વરસાદની શક્યતા રહેશે. હવામાન વિભાગે કીધું છે કે ગુજરાતના કેટલાક ભાગોમાં 10 એપ્રિલ સુધી ગરમીનું મોજું ચાલુ રહેશે. તો 10 એપ્રિલ સુધી ચાલુ રહી શકે છે. ગરમીને લઈને મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો, પહેલી તારીખ નવા ફેરફારો થઈ ગયા છે. પહેલી તારીખથી જ નવો ટેક્સ સ્લેબ અમલમાં આવી ગયો છે. ત્યારે 1 એપ્રિલથી જે લોકોની આવક 12 લાખ રૂપિયા સુધીની હોય એમણે હવે કોઈ ટેક્સ ભરવાનો નથી. આ ઉપરાંત જે પગારદાર લોકો છે, નોકરિયાત લોકો છે, એને 75,000 રૂપિયા વધુની છૂટ આપવામાં આવી છે. એટલે જે નોકરિયાત લોકો હશે એમણે 12,75,000 રૂપિયા સુધી કોઈ ટેક્સ ભરવાનો નથી. આનો અર્થ આ રીતના થયો છે. પરંતુ જે લોકોએ નવી ટેક્સ રિજીમ અપનાવી છે એના માટે જ આ નવો ફેરફાર રહેવાનો છે. જે લોકો જૂની ટેક્સ રિજીમ અપનાવશે એના માટે આ ફેરફાર નથી. તો આ નવું ટેક્સ રિજીમ તમે પરમિશન આપશો તો જ તમને 12 લાખ રૂપિયામાં ટેક્સ ઉપર છૂટ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, બીજો ફેરફાર જાણી લઈએ કે હવે તમે જો બેંકની અંદર એફડી કરાવતા હોય, આરડી કરાવતા હોય અને એમાં જે વ્યાજ મળે છે એની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. એમાં જે વ્યાજના પૈસા કપાય છે એમાં હવેથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો માટે સૌથી પહેલાં જણાવી દઉં કે વરિષ્ઠ નાગરિકોને વ્યાજમાં અત્યાર સુધી 50,000 રૂપિયાથી જો વધુ એને વ્યાજ મળે છે તો ટેક્સ કાપી લેવામાં આવતો હતો, પરંતુ આ રકમને વધારીને 1 લાખ રૂપિયા સુધી કરી નાખવામાં આવી છે. એટલે 1 લાખ રૂપિયા સુધી જો વ્યાજ મળે છે તો એમાં હવે કોઈ ટેક્સ વરિષ્ઠ નાગરિકોએ દેવાનો નથી. વાર્ષિકની આ વાત છે. વર્ષે જો 1 લાખ રૂપિયા સુધીનું કોઈ પણ વ્યાજ એમને એફડી કર્યું હોય કે આરડી કર્યું હોય એમાંથી જો મળતું હોય તો 1 લાખ રૂપિયા સુધી કોઈ હવે ટીડીએસ કપાશે નહીં. સૌથી મોટા સમાચાર છે, જે 60 વર્ષથી ઓછી ઉંમરના લોકો છે એમની લિમિટ પણ વધારી દેવામાં આવી છે. 60 વર્ષથી ઓછી ઉંમરના વ્યક્તિઓને જે પહેલાં 40,000 રૂપિયાની મર્યાદા હતી એને વધારીને 50,000 કરવામાં આવી છે. એટલે હવે 50,000 રૂપિયા સુધી કોઈ ટેક્સ કપાશે નહીં. તો મિત્રો, સૌથી મોટા સમાચાર એફડી અને આરડી ધારકો માટે આવી ગયા છે. ત્યાર પછી મિત્રો, ત્રીજો ફેરફાર, મકાન માલિકો જે પોતાનું ભાડુઆતો પાસેથી ભાડું લે છે એમાં પણ ટીડીએસ કપાતું હોય છે, તો એમાં પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. અત્યાર સુધી મકાન માલિકો જે ભાડુઆતો પાસેથી ભાડું લે છે એ 2,40,000 રૂપિયા સુધી જો વર્ષે ભાડું કમાતા હોય તો કોઈ ટીડીએસ કપાતું નહોતું. 2,40,000 રૂપિયાથી વધુ થતું તો જ ટીડીએસ કપાતું હતું, પરંતુ હવે આની મર્યાદા ખૂબ વધારી દીધી, 6 લાખ રૂપિયા સુધી કરી નાખી છે. એટલે હવે 6 લાખ રૂપિયા સુધી જો ભાડુઆતો ભાડું કમાય છે તો એમાં કોઈ ટીડીએસ હવે કપાવાનું નથી. તો ભાડુઆતો મકાન માલિકો માટે આ સૌથી મોટો ફાયદો છે અને ફાયદાના મોટા સમાચાર મિત્રો પહેલી તારીખથી જ લાગુ કરી નાખવામાં આવ્યા છે. એટલે 6 લાખ રૂપિયા સુધી કોઈ ટીડીએસ હવે કપાવવાનો નથી. ત્યાર પછીના મિત્રો આજના મોટા સમાચાર, હવે ડ્રોન ભગાડશે ડોન. હવે એક નવી સિસ્ટમ gujarat પોલીસ દ્વારા અમલમાં આવવાની છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં એક બેઠક બોલાઈ હતી, એના દ્વારા એક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટનું નામ છે જીપી દ્રષ્ટિ પ્રોજેક્ટ. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ એ છે કે gujarat રાજ્યમાં કોઈ પણ ઘટના જ્યારે બને છે એ પોલીસનો રિસ્પોન્સ ફટાફટ આવી જાય, પોલીસ ઝડપથી ઘટના સ્થળે પહોંચી જાય, એને ધ્યાને રાખીને આ નવો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટમાં શું હશે તમામ મિત્રોને જણાવી દઉં કે જ્યારે કોઈ ઘટના સ્થળે કોઈ ઘટના બને છે અને તમે પોલીસ કંટ્રોલમાં ફોન કરો છો, તો હવે પીસીઆર વાનની પહેલાં તમારા ઘટના સ્થળે ડ્રોન પહોંચી જશે. ડ્રોનની નવી સુવિધા વિકસાવી નાખવામાં આવી છે કે પીસીઆર વાનની સાથે હવે ડ્રોન બેઝ સ્ટેશને પણ સૂચના આપી દેવામાં આવશે, જેથી ડ્રોન પીસીઆર વાનની પહેલાં તમારા ઘટના સ્થળે પહોંચીને લાઈવ તમારું રેકોર્ડિંગ કરી શકે. તો ઘટના સ્થળે રેકોર્ડિંગ ફટાફટ થઈ જવાનું છે અને તમને જણાવી દઉં કે ડ્રોન ફટાફટ પહોંચી જતું હોય છે, જેને ધ્યાને રાખીને સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અને આ પ્રોજેક્ટ અત્યારે સુરત અને અમદાવાદની અંદર 10 દિવસ સુધી ચલાવવામાં આવ્યો હતો. અત્યારે ટ્રેનિંગ આપવામાં આવી હતી, પાયલટ પ્રોજેક્ટ તરીકે પ્રયોગ કરવામાં આવ્યો હતો, જેમાં જાણવા મળ્યું છે કે ડ્રોન પીસીઆર વાન કરતાં તો 50% વહેલું પોગી જાય છે, 50% વહેલું પોગી જાય છે અને અમુક જગ્યાએ તો માત્ર 2થી 2.5 મિનિટમાં ડ્રોન ઘટના સ્થળે પહોંચી જાય છે. તો ફટાફટ ઘટના સ્થળે ગુનેગારોને પકડી પાડવા માટે હવે પીસીઆર વાન પહેલાં ડ્રોનને ભગાડવામાં આવશે. તો સૌથી મોટા સમાચાર મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રોને ગમ્યા હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.